હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે લેટેસ્ટ બજાર ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે ફરી પાછા આપણે નવા તલના ભાવ તારીખ ચાર દસ બે હજાર ચોવીસને શુક્રવારના રોજના તમામ માર્કેટિંગ યાર્ડના તલના ભાવ લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, તમારે આજના નવા તલના ભાવ વિશે જાણવું હોય અને તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજના ભાવ વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, રાજકોટમાં ઓગણીસો તેરથી છવ્વીસો પચીસની વચ્ચે થયા છે. ગોંડલમાં એકવીસોથી સત્યાવીસો વીસની વચ્ચે થયા છે. અમરેલીમાં અઢારસો વીસથી ઓગણત્રીસો વીસની વચ્ચે થયા છે. જૂનાગઢમાં એકવીસોથી છવ્વીસો પંચોતેરની વચ્ચે થયા છે. બોટાદમાં બાવીસોથી છવ્વીસો એંસીની વચ્ચે થયા છે. જામનગરમાં એકવીસોથી છવ્વીસો પંચાવનની વચ્ચે થયા છે. જસદણમાં અઢારસોથી છવ્વીસો ત્રીસની વચ્ચે થયા છે. મોરબીમાં બાવીસોથી છવ્વીસો સાઠની વચ્ચે થયા છે. જેતપુરમાં બે હજારથી પચીસો પાસઠની વચ્ચે થયા છે. ભાવનગરમાં એકવીસો એંસીથી બત્રીસોની વચ્ચે થયા છે. જામજોધપુરમાં બાવીસોથી સત્યાવીસો વીસની વચ્ચે થયા છે. મહુવામાં એકવીસો એંસીથી છવ્વીસો પચાસની વચ્ચે થયા છે. કોડીનારમાં બાવીસો પચાસથી છવ્વીસો સિત્તેરની વચ્ચે થયા છે. સાવરકુંડલામાં એકવીસોથી છવ્વીસો સિત્તેરની વચ્ચે થયા છે. કાલાવડમાં બે હજાર વીસથી ચોવીસો એંસીની વચ્ચે થયા છે. પાલીતાણામાં એકવીસો ત્રીસથી પચીસોની વચ્ચે થયા છે. જામખંભાળિયામાં એકવીસો ચાલીસથી ચોવીસો પંચાવનની વચ્ચે થયા છે. હળવદમાં ઓગણીસોથી પચીસો પિસ્તાલીસની વચ્ચે થયા છે. તળાજામાં એકવીસો પંચોતેરથી છવ્વીસો પચાસની વચ્ચે થયા છે. બગસરામાં બાવીસોથી પચીસો સત્યોતેરની વચ્ચે થયા છે. ધ્રોલમાં ઓગણીસોથી ત્રેવીસો સાઠની વચ્ચે થયા છે. વિસાવદરમાં બાવીસોથી છવ્વીસોની વચ્ચે થયા છે. પોરબંદરમાં અઢારસો દસથી ત્રેવીસો સિત્તેરની વચ્ચે થયા છે. વાંકાનેરમાં બે હજાર પચીસથી પચીસો વીસની વચ્ચે થયા છે. મેંદરડામાં ઓગણીસો વીસથી છવ્વીસો ત્રીસની વચ્ચે થયા છે. ધોરાજીમાં પંદરસો પચાસથી ચોવીસો નેવુંની વચ્ચે થયા છે. ઉપલેટામાં બે હજાર પચીસથી ત્રેવીસો એંસીની વચ્ચે થયા છે. ધાંગધ્રામાં બે હજાર વીસથી ત્રેવીસો સિત્તેરની વચ્ચે થયા છે. રાજુલામાં બાવીસો એંસીથી ત્રણ હજારની વચ્ચે થયા છે. ધારીમાં એકવીસો ચાલીસથી છવ્વીસોની વચ્ચે થયા છે.